નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ગોરવા સ્થિત NeelkantheshwarMahadev ખાતે ચૈત્ર નવરાત્રી દરમિયાન નવ દિવસ ગાયત્રી ચાલીસાનો પાઠ કરવામાં આવ્યો હતો. વડોદરાના ગોરવા સ્થિત નીલકંઠેશ્વર મહાદેવ ખાતે ચૈત્ર માસની ચૈત્ર નવરાત્રી ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવી હતી. નવરાત્રીના નવ દિવસ દરમિયાન રોજની બાર ગાયત્રી ચાલીસાનો પાઠ કરવામાં આવતો હતો. નવરાત્રીના નવમા દિવસે પાંચ યજ્ઞ કુંડમાં યજ્ઞ કરી એકસો આઠ ગાયત્રી ચાલીસાના પાઠની આહુતિ આપવામાં આવી હતી.
મંત્ર ચાલુ રહે ત્યાં સુધી પાણીનો છંટકાવ કરી દેવાનો બધા ચાલુ. આ ગોરવા વિસ્તાર છે, ત્યાં નીલકંઠ મહાદેવનું મંદિર છે. ત્યાં અમે નવરાત્રિનું, ચૈત્રી નવરાત્રિનું નવ દિવસનું અનુષ્ઠાન કરીએ છીએ. આજે એની પૂર્ણાહિતિ પૂર્ણાહુતિ છે, એ નિમિત્તે અમે પાંચ કુંડી હવનનો કાર્યક્રમ રાખ્યો છે.
પાંચ કુંડી હવનમાં કઈ રીતે તમારો આયોજિત છે? પાંચ કુંડીમાં કઈ રીતે આયોજિત કરવામાં આવે?
પાંચ કુંડીમાં અમે અમારી રીતે બધી વસ્તુઓ લાવી અને હવન કરીએ છીએ. જેને જે દાન કરવું હોય એ રીતે કરે છે અને અમારી જાતે જ અમે બધા સ્વાધ્યાયના પરિવારના ભેગા થઈને અમે એ રીતે હવન કરીએ છીએ.
નવરાત્ર નવ દિવસ તમે ગાયત્રી ચાલીસા રાખેલી. આજે કેટલા કેટલી ગાયત્રી ચાલીસા થઈ છે અને કેટલી પૂર્ણાહુતિ કઈ રીતે?
અમે રોજના બાર ચાલીસા કરીએ, એવી રીતે અમારે અહીંયા ચાલીસ પચાસ સ્વાધ્યાયના પરિવારના સભ્યો થાય છે. એ રીતે અમે રોજના એક જણ બાર ચાલીસા કરે એ પ્રમાણે રોજના અમારે એકસો આઠ તો થઈ જ જાય છે ચાલીસા. એટલે નવ દિવસના અમે એકસો એક દિવસના એકસો આઠ કરીને ચાલીસા કર્યા, એટલે નવ દિવસના અમારે એક હજાર આઠ જેવા ચાલીસા થઈ જાય.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.